પીપલોદમાં આવેલી જાણીતી ચારકોલ રેસ્ટોરન્ટમાં એક અત્યંત શરમજનક અને ચોંકાવનારી ઘટના સામે આવી છે. રેસ્ટોરન્ટના મહિલા વોશરૂમના વેન્ટિલેશનની જાળી પર ગુપ્ત રીતે એક મોબાઈલ ફોન મૂકીને રેકોર્ડિંગ કરતો સફાઈ કર્મચારી ઝડપાયો છે. આ ઘટના ત્યારે પ્રકાશમાં આવી જ્યારે રેસ્ટોરન્ટમાં આવેલી એક મહિલા ગ્રાહકે સાવધાનીપૂર્વક જોતા છુપાવેલો મોબાઈલ કેમેરો પકડાયો. ઉમરા પોલીસે આ મામલે તરત કાર્યવાહી કરી આરોપી સફાઈ કર્મચારી સુરેન્દ્ર રાણાની ધરપકડ કરી છે. તેની પાસેથી બે મોબાઈલ ફોન અને સ્પાય કેમેરાનો અડધો ભાગ પણ મળી આવ્યો છે.
આરોપીના મોબાઈલમાં અનેક આપત્તિજનક વિડીયો અને ગૂગલ હિસ્ટ્રી સામે આવી છે. આ ઘટનાક્રમની શરૂઆત ત્યારે થઈ જ્યારે ચારકોલ રેસ્ટોરન્ટમાં આવેલી એક મહિલા ગ્રાહક મહિલા વોશરૂમનો ઉપયોગ કરવા ગઈ. વોશરૂમમાં પ્રવેશતા જ તેની નજર ઉપર રહેલી વેન્ટિલેશનની જાળી પર પડી. સામાન્ય રીતે કોઈપણ વોશરૂમમાં આ પ્રકારની વસ્તુઓ ન હોવાથી તેને શંકા ગઈ. સાવચેતી દાખવીને મહિલાએ કમોડની સીટ પર ચડીને જોયું તો તે ચોંકી ગઈ. વેન્ટિલેશનની જાળી પર એક મોબાઈલ ફોન ગુપ્ત રીતે મૂકવામાં આવ્યો હતો અને એમાં વિડીયો રેકોર્ડિંગ ચાલુ હતું. આ દ્રશ્ય જોતા જ મહિલાએ બૂમાબૂમ કરી હતી, જેના કારણે રેસ્ટોરન્ટમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા. મહિલાએ તાત્કાલિક આ સમગ્ર મામલાની જાણકારી રેસ્ટોરન્ટના મેનેજમેન્ટને આપી હતી. મેનેજમેન્ટે તાત્કાલિક પોલીસને જાણ કરી અને ઉમરા પોલીસની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. પોલીસે તાત્કાલિક મોબાઈલ ફોનને કબજે કરી તપાસ શરૂ કરી હતી. પોલીસે રેસ્ટોરન્ટના કર્મચારીઓની પૂછપરછ શરૂ કરી હતી. આ દરમિયાન પુરુષ સફાઈ કર્મચારીઓએ મહિલા વોશરૂમની સફાઈ કરી હોવાની વિગતો સામે આવી હતી. પોલીસે તમામ સફાઈ કર્મચારીઓની પૂછપરછ શરૂ કરતા એક શંકાસ્પદ કર્મચારી પોલીસને જોઈને ત્યાંથી નાસી ગયો હતો. આ શંકાસ્પદ વર્તન પરથી પોલીસની તેની પર શંકા વધુ ગાઢ બની હતી. પોલીસે તરત રેસ્ટોરન્ટના સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી. પોલીસને મોબાઈલ ફોનમાં ચાલુ વિડીયો રેકોર્ડિંગની સમય અવધિના આધારે સીસીટીવી ફૂટેજમાં તપાસ કરવામાં સરળતા રહી. રેકોર્ડિંગની લેન્થ પ્રમાણે જે વ્યક્તિ છેલ્લે મહિલા વોશરૂમમાંથી બહાર નીકળી હતી તે સફાઈ કર્મચારી સુરેન્દ્ર રાણા હતો. સીસીટીવી ફૂટેજમાં તે શંકાસ્પદ રીતે હલનચલન કરતો જોવા મળ્યો. આ પુરાવાના આધારે પોલીસે ભાગી ગયેલા સફાઈ કર્મચારી સુરેન્દ્ર રાણાને ઝડપી પાડ્યો. સુરેન્દ્ર રાણા છેલ્લા બે વર્ષથી આ રેસ્ટોરન્ટમાં સફાઈ કર્મચારી તરીકે નોકરી કરે છે અને તેનો નાનો ભાઈ પણ આ જ રેસ્ટોરન્ટમાં નોકરી કરે છે. આ સિવાય પોલીસે સુરેન્દ્ર રાણાના ઘરેથી સ્પાય કેમેરાનો અડધો ભાગ, પાછળનો ભાગ પણ શોધી કાઢ્યો છે. જોકે કેમેરાનો મુખ્ય ભાગ હજુ સુધી પોલીસને મળ્યો નથી અને પોલીસ તેની તપાસ કરી રહી છે. આના પરથી સ્પષ્ટ થાય છે કે આરોપી માત્ર મોબાઈલ ફોન જ નહીં, પરંતુ ગુપ્ત સ્પાય કેમેરાનો પણ ઉપયોગ કરતો હતો. આ સમગ્ર મામલે ડીસીપી વિજયસિંહ ગુર્જરે મીડિયાને જણાવ્યું હતું કે આ રેસ્ટોરન્ટમાં પચાસથી વધુ કર્મચારીઓ નોકરી કરે છે, જેમાંથી ચાળીસ જેટલા પુરુષ કર્મચારીઓ છે. અમે તમામના મોબાઈલની તપાસ કરી છે અને કેટલાક લોકો ઉપર હજુ પણ શંકા છે. આરોપી સુરેન્દ્ર રાણાના મોબાઈલની ગૂગલ હિસ્ટ્રી ચેક કરતા એમાં અસંખ્ય પોર્ન ફિલ્મો જોવાની વિગતો મળી આવી છે.
આ દર્શાવે છે કે આરોપીની માનસિકતા વિકૃત છે અને આ પ્રકારના કૃત્યો તેણે ઈરાદાપૂર્વક કર્યા છે. પોલીસ આરોપીના મોબાઈલને એફએસએલમાં મોકલશે, જેથી ડિજિટલ પુરાવાઓની ઊંડાણપૂર્વક તપાસ થઈ શકે છે. આ સાથે જ સ્પાય કેમેરાના ગુમ થયેલા ભાગને શોધવા અને આ રેકેટમાં અન્ય કોઈ સંડોવાયેલો છે કે કેમ એ અંગેની પણ તપાસ ચાલુ છે.
सूरत शहर में उमरा पुलिस स्टेशन विस्तार में पीपलोद में केज चारकोल करके एक रेस्टोरेंट है। वहाँ पे कल एक बहन वॉशरूम यूज करने गए तो वॉशरूम में ऊपर वेंटिलेशन की जो जाली होती है, उस जाली में उन्हें कोई कैमरे जैसी चीज़ दिखाई दी। तो उन्होंने कमोड की सीट के ऊपर चढ़ के देखा तो वहाँ पे एक मोबाइल फ़ोन जिसका वीडियो रिकॉर्डिंग चालू था, ये उन बहन को मिला। तो उन्होंने तुरंत आके रेस्टोरेंट के मैनेजमेंट के साथ में बात की, उनको बताया कि इस तरह की ये है, तो साथ में मिलके उन्होंने चेक किया। और जब वो चेक करने गए तब भी वहाँ पे एक सफाई, जो पुरुष सफाई कर्मचारी था, वो वहाँ पे उसी वॉशरूम की सफाई कर रहा था। तो उन लोगों ने तुरंत पुलिस को इन्फॉर्म किया। पुलिस गई, पुलिस जाने के बाद में सी सी टी वी चेक की कि कौन अंदर गया, इस दौरान कौन बाहर आया। उस वीडियो रिकॉर्डिंग की जितनी लेंथ थी उसके हिसाब से सी सी टी वी फुटेज देखे गए तो पता लगा कि एक आदमी जिसका नाम सुरेंद्र राणा है, ये इसकी उम्र करीब तीस साल की है, मूल झारखंड का रहने वाला है और यहाँ इस रेस्टोरेंट में करीब दो साल से सफाई कर्मचारी तरीके ये काम कर रहा है। इसका भाई भी इस रेस्टोरेंट में काम करता है। इसने ये मोबाइल फ़ोन है जो वहाँ पे रखा था।
ઉલ્લેખનીય છે કે આ ઘટનાએ રેસ્ટોરન્ટ અને અન્ય સાર્વજનિક સ્થળોએ મહિલાઓની સુરક્ષા પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. આ મામલે પોલીસે ઝડપી અને અસરકારક કાર્યવાહી કરી છે, પરંતુ ભવિષ્યમાં આવા કિસ્સાઓ અટકાવવા માટે જાગૃતિ અને કડક પગલાં લેવા જરૂરી છે.
સુરતમાં ગુનાખોરીને કાબૂમાં રાખવા માટે પોલીસે અલગ